નખત્રાણા તાલુકાના વેડહાર ગામે સોઢા હમીરજી ઝૂઝાર દાદાના પાળિયાનું મંદિર બનાવવામાં આવ્યું. માત્ર વીસ દિવસમાં મંદિર બની જતા યુવાનો દ્વારા અને સમાજ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો. જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. વેડહાર મોટી મધ્યે સોઢા માલદે ભાયાતના વીર શહીદ સોઢા હમીરજી ઝૂઝાર દાદાના પાળિયા દ્વિ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. બે દિવસના કાર્યક્રમમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ગામની તમામ દીકરી બાઓને નિયાણીઓનું પૂજન કરી સન્માનિત કરવામાં આવી હતી. વેઢાર તલવાર રાસ મંડળી દ્વારા સંતો મહંતોને મહેમાનોનું તાલ તલવારના રાસથી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કચ્છની પ્રથમ ઘટના હોય કે કોઈ પણ ઝુઝાર દાદાના પાળિયાનું મંદિર બનાવી પૂજા અર્ચના કરાતું હોય તેવું આ વેડહારનું પહેલું મંદિર છે. ગામના યુવાનો દ્વારા માત્ર વીસ દિવસમાં મંદિર બનાવી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. એક વિરલ ઘટના અને દાદાનો ચમત્કાર છે. નખત્રાણા તાલુકાના વેડહાર મોટી મધ્યે પાકિસ્તાન મધ્યે ગાયોના રક્ષણ માટે શહીદ થયેલા વીર સોઢા હમીરજી દાદાના પાળિયા પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં આવેલ ઝરમરિયા મધ્યે આવેલ છે. આજે પણ દાદાના પાળિયાઓ નમન કરવા ત્યાં હિન્દુ મુસ્લિમ સહિત લોકો સોઢા ભાયા દર વર્ષે વાર્ષિક મહોત્સવ નિમિત્તે જાય છે અને ત્યાં નમન કરે છે. વીર શહીદી હમીરજી દાદાના સમગ્ર માલદે પરિવાર ઓગણીસો એકોતેરના યુદ્ધ સમયે ભારતમાં આવી નખત્રાણા તાલુકાના વેઢાર મોટી મધ્યે આવી વસવાટ કરે છે. ત્યારથી આ ઝુઝાર હમીરજીના પાળિયાનું મંદિર હુકમ થતાં માત્ર વીસ દિવસમાં મોટું મંદિર બનાવી પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ખાસ કરીને અલગ અલગ સંતો મહંતો આ મંદિર ખાતે આવી અને આશીર્વાદ આપ્યા હતા. યુવાન ભાઈ બહેનોએ રાત દિવસ મહેનત કરી અને આ મંદિર બનાવવામાં આવ્યું હતું. મંદિરના મુખ્ય દાતા સોઢા નરસિંહ ભુરજી વેઢાર મોરબીવાળા છે. તેમજ સમગ્ર માલદે સોઢા ભાયાત ખુલ્લા હાથે દાન પુણ્ય કર્યું છે. દાદાના ભક્તો પાકિસ્તાન, રાજસ્થાન, સમગ્ર કચ્છમાંથી આવ્યા હતા. સંચાલન લક્ષ્મણસિંહ સોઢાએ કર્યું હતું. આભાર વિધિ દિલીપસિંહ સોઢા દ્વારા કરવામાં આવી હતી.